તો ઈટલીમાં છે ને અમારા ઘરની બાજુમાં આવી રીતે પાણીના ઝરણા વયા જાય છે. જો, અમારા ઘરની બાજુમાં જ આ રસ્તો, અમારા ઘરની બાજુમાં 5 મિનિટ થાય છે. આવી રીતે પાણી આવે છે મસ્ત એનો એની વાત કરો મને. અહીંયા છે ને જ્યાં ઓલિવના ઝાડવા છે બધા આવી રીતે હોય છે. આને કંઈ પાણીની બાણીની જરૂર ન પડે, એમને એમ થાય. એક વખત જરૂર પડે, જ્યાં સુધી ન થાય ત્યાં સુધી. બાકી જુઓ છો, આવી રીતે અહીંયા પ્રાઇવેટ અમારે સ્વિમિંગ પુલ છે, પ્રાઇવેટ મીઠા પાણીનો એમ. ઉનાળામાં એ જ અહીંયા ઉપર નાવાનો. હવે અહીંયા હું અત્યારે જઈ શકું ન જઈ શકું ખબર નથી, કારણ કે ઘણા ટાઈમથી ગયો નથી. પણ સ્પેશિયલ અંદર સ્વિમિંગ પુલ છે મસ્ત, એ નાવાનું. જાવ, મીઠા બરફનું પાણી આવે, બરફનું પાણી તો જુઓ કેવું ક્લીન છે, ક્લીન વોટર છે, ક્લીન. તો આવી રીતે આમ થઈ આમ થઈને જવાય છે, પણ થોડુંક રિસ્ક જેવું લાગે છે. તો હું ટ્રાય કરીશ કે ઓલી બાજુથી કે જવાનું, કારણ કે મારા શૂઝ છે ને એ ઓલા નથી સરખા, તો ખબર નહીં. બાકી તો અહીંયાથી આમ થઈને સીધું જવાનું છે, કંઈ એટલું ઓલું નથી. ઉપર મસ્ત ઉપર છે. તો ચાલો ટ્રાય તો કરું અહીંયાથી આ પકડીને, but it's little bit dangerous. તો હું છે ને ઓલી બાજુથી ટ્રાય કરું. તો હું જો ઓલી બાજુથી અહીંયા આવ્યો છું આ બાજુ હવે, કેમ કે અમારો તો અહીંયા ઘર છે, તમને ખબર હોય ને કઈ બાજુથી જવાય છે એ. તો આવી રીતે ત્યાં વોટરફોલ છે એ તમને બતાવવા જાઉં છું. આવી રીતે પાણી આવે છે, જોવો છો. આમને આમ આમ ઉપરથી આમય પણ આવે જ્યારે બહુ વરસાદ હોય ને ત્યારે. અત્યારે તો એટલો નથી વરસાદ, તો નથી એટલું પાણી. સામેથી જાઉં કે અહીંયા થઈને જાઉં? ડેન્જર રસ્તો પકડ્યો છે મેં પણ હો. કાંટાઓ છે, કાંટાઓ. માંડ માંડ કરીને મિશન પાર પાડ્યું છે. જો છો, આમ ઓલી બાજુથી આવ્યો છું અને અહીંયા છે મસ્ત વોટરફોલ, એટલે કે અમારો સ્વિમિંગ પુલ છે સ્પેશિયલ. મસ્ત, શું કેવું. જો, વાવ, પ્રાઇવેટ. તો આ છે અમારો નેચરલ ઈટાલીમાં નાવા માટે સ્વિમિંગ પુલ. જો, જો ભાઈ, એટલો વોટરફોલ એવી જગ્યાએ છે કે કોઈને મળે નહીં. આ તો અમે તો શું છે કે ગોતી લઈએ. અને જુઓ પાછો એનો રસ્તો જુઓ, માંડ માંડ તમે આવી શકો એમ, માંડ માંડ. મસ્ત છે. એ પ્રાઇવેટ તમારે નેચરલ વોટર. અને આ બાજુ પણ જે ઉપરથી પાણી આવે છે એ બધું બતાવું ક્યાંથી આવે છે. આ બાજુ આમ આવે છે. તમે જોયું કેવા મસ્ત સ્વિમિંગ પુલ છે, એ પણ તમારા ઘરની બાજુમાં જ હોય, પછી શું વાંધો? હે, બીજું શું જોઈએ? નાવું ધોવું, એ નાવું ધોવું મફત, ફ્રીમાં, એકદમ નેચરલ, મસ્ત. હમણાં ઉનાળો આવશે એટલે આવી જગ્યા છે ને, સિક્રેટ છે આ, સિક્રેટ અમારા ઘરની બાજુમાં છે ઈટાલીમાં. તો હવે બધું છે અમારે. અમારે શું હોય, અમે ક્યાં રહીએ, જોત જતામાં વયા ગયા વર્ષો, વર્ષો વીતી ગયા જોત જોતામાં, બરોબર. ને હવે અમે જઈએ છીએ પાછા અમારે ઘરે. શું અહીંયાથી જવું જોશે હમણાં આમ થઈને આમ નીચે. તો હવે બે હાથે પકડીને ધીરેથી ઉતરી જાઉં. રસ્તો તો આ બાજુ છે, પણ મારા બૂટ સારા ઓલા નથી ને, એટલે લપટવાની બીક લાગે, એટલે પછી ન ગયો. ઈટલીમાં છે ને બોટલો છે ને, કાચની બોટલો હોય ને, અહીંયા આવી રીતે ફેંકવાની. આવી રીતે અલગ અલગ કચરા ફેંકવાના ડબ્બા છે, એટલે પાછું એને રિસાયકલમાં યુઝ કરે. પાછા છે ને અમારે અહીંયા બીજા ડબ્બા છે. જો ઓર્ગાનિક ખાવાનું હોય એને, અને પ્લાસ્ટિક, કારતા અને જનરલ, આવી રીતે એટલી જાતના ડબ્બા હોય છે. એમાં બધામાં તમારે અલગ અલગ ફેંકવાનું. તો આમાં પ્લાસ્ટિક અને કારતા છે. તો પ્લાસ્ટિક છે અને કારતા છે, તો આને હું હમણાં આમાં અલગ અલગ બધાને ફેંકીશ. મેનેજમેન્ટ અહીંયા છે, પણ મેનેજમેન્ટ સાથે પાછા લોકો યુઝ કરે છે. ખાલી મેનેજમેન્ટ હોય ને આપણે યુઝ ન કરીએ તો પણ ના, અહીંયા બધું થાય છે આવી રીતે. અને અમે પણ ઘરેથી સ્પેશિયલ કચરો ફેંકવા આવીએ છીએ. આ બધા કરે જ છે એમ, એટલે બધું વ્યવસ્થિત નિયમ પ્રમાણે સચવાય છે, બરાબર. અહીંયા કોઈ વીઆઈપી નથી ને કોઈ ગરીબ નથી ને કોઈ મીડિયમ નથી, બધા સરખા, એટલે બધાને કચરો ફેંકવાનો જ. આપણે શું છે કે વીઆઈપી ન ફેંકે, નાનો માણસ ન ફેંકે, એ ગમે ત્યાં ફેંકી દે, તો મીડિયમને તો જ વાંધો ને, એને તો સરખી રીતે જીવવું હોય, એ તો નાખતો પણ હોય, પણ નાનોય ના નાખે ને મોટોય ના નાખે, આવું છે. તો આવી રીતે જ અમારા ગામડા છે આમ.